સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને કારણે થયેલ ભારે નુકસાનને લઈ ખેડૂતોને મળવા પહોંચ્યા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ તરપડા. પાટણ જિલ્લાના રાધનપુર અને સાંતલપુર તાલુકાના અને સમી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર ખેડૂતોએ વાવેતર કરેલા તમામ પાકો નિષ્ફળ ગયા છે. ખેડૂતો અને માલધારીઓને અને મજૂર વર્ગને વરસાદને કારણે મોટું નુકસાન થયું છે. ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે, વાવેતર કરેલા પાક નિષ્ફળ ગયા છે. ખેત મજૂરોને પણ મોટા પાયે નુકસાન થયું છે. પશુપાલકોને પશુ મરી જવાને કારણે અને તણાઈ જવાને કારણે મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ વાવેતર કરેલો પાક નિષ્ફળ થઈ ગયો છે, ત્યારે રોડ રસ્તા ધોવાઈ ગયા છે. સરકાર તરફથી હજુ કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા તેવો આક્ષેપ આમ આદમી પાર્ટીના નેતાઓ લગાવી રહ્યા છે અને આજે સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવાસ કરી ખેડૂતો અને પૂર પીડિતોને મળી રહ્યા છે. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
શું નામ આપનું?
રાજુભાઈ કરપડા, આમ આદમી પાર્ટી પ્રદેશ નેતા.
આજે જે મેં સાંતલપુર તાલુકાની મુલાકાત, એના વિષયમાં શું કહેવા માગો?
કુદરતી આફતના કારણે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં અને સાથે જ રાધનપુરમાં અતિવૃષ્ટિથી ખૂબ જ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. જે ખેતી સાથે નથી જોડાયેલા એ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. જે ઘર વખરી હતી એમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એક પ્રકારે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ આ વિસ્તારમાં થયું છે. ત્યારે સરકાર દ્વારા ખરેખર સર્વે કરવાની વાત તો પછી હોય, પહેલાં તો તાત્કાલિક અસરથી કેશ ડોલની જાહેરાત કરવી જોઈએ. જેવી રીતે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકારે આવી પરિસ્થિતિની અંદર ખેડૂતોને પાક નુકસાનના વળતર સ્વરૂપે પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની જાહેરાત કરી છે, એ મુજબ ગુજરાત સરકારે પણ જાહેરાત કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક પાક નુકસાનના વળતરની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, પણ હજુ સુધી સરકાર કેટલું વળતર ચૂકવશે આ વાત કરવામાં આવી નથી. બાજુનો સમી તાલુકો છે, એમાં પણ પાક નુકસાન છે, ત્યાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી નથી. માત્ર ને માત્ર ભાજપમાંથી નેતાઓ એટલે કે સરકારમાંથી મંત્રીઓ આવે, ધારાસભ્ય આવે છે, વાહિયાત વાતો કરીને જતા રહે છે, ખોટા આંસુ પાડીને જતા રહે છે, પરંતુ હજુ સુધી લોકોને શું આપશું, ખરેખર જેની જમીનનું ધોવાણ થયું છે તો એના વળતર સ્વરૂપે શું આપશું, આ આજ દિવસ સુધી જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે આજે આમ આદમી પાર્ટીનું ડેલિગેશન અને સ્થાનિક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતા દરેક ગામડાઓની મુલાકાત લેવાના છે, જેમાં રણમલપુરની વાત હોય કે પછી ત્યાં વવારની વાત હોય, આજુબાજુના ગામડાઓમાં જ્યાં અતિશય વધારે નુકસાન થયું છે આ વિસ્તારમાં આજે અમારી ટીમ સર્વે પણ કરશે, અમારી ટીમ આ વિસ્તારના લોકોને મળશે અને જે અમારાથી નાની મોટી મદદ થઈ શકે આ મદદ પણ આજે અમે કરીશું.